સાહીઠની ઉંમર પછી પણ ઘોડા જેવી તાકાત અને લોખંડ જેવા મજબૂત હાડકાં જોઈતા હોય તો આ પાંચ વસ્તુઓ ખાવાનું શરૂ કરી દો. ડોક્ટરો પણ આને માને છે ગોલ્ડન સુપરફૂડ. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Nirogi Health Tipsમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમને પણ એવું લાગે છે કે સાહીઠમો જન્મદિવસ ઉજવ્યો એટલે હવે જીવનમાં દુખાવો તો આવવાનો જ? શું સવારે પથારીમાંથી ઉઠતી વખતે તમારા ઘૂંટણ પણ લોક થઈ જાય છે? સીડીઓ ચડતી વખતે શું તમને પણ કોઈના સહારાની જરૂર પડે છે? અને શું તમે મનમાં ને મનમાં સ્વીકારી લીધું છે કે હવે તો ઘડપણ આવ્યું, આ બધું તો સહન કરવું જ પડશે? તો થોભો, આજે હું તમારો આ ભ્રમ તોડવા આવી છું. જી હા, વૃદ્ધાવસ્થા અને સાંધાના દુખાવાને કોઈ લેવા દેવા નથી. આ એક માન્યતા છે જેને આજે આપણે વૈજ્ઞાનિક રીતે ખોટી સાબિત કરીશું. તમારા હાડકાં નબળા એટલે નથી પડતા કારણ કે તમારી ઉંમર વધી છે, પણ એટલા માટે પડે છે કારણ કે તમે તેને સાચું ઈંધણ નથી આપી રહ્યા. આજના વિડીયોમાં હું તમને રસોડામાં રહેલા એવા પાંચ ચમત્કારિક સુપર ફૂડ્સ વિશે જણાવવાની છું, જેને તમે ખાવાનું શરૂ કર્યું તો સાઈઠ શું, એંશી કે નેવું વર્ષે પણ તમે યુવાનોની જેમ દોડતા થઈ જશો. આ ફૂડ્સ તમારા સાંધામાં ખૂટી ગયેલું ગ્રીસ પાછું પૂરશે અને હાડકાને લોખંડ જેવા મજબૂત બનાવશે. જો તમે તમારી પાછલી જિંદગી લાચારીમાં નહીં પણ મોજથી જીવવા માંગો છો તો આ વિડીયોની એક પણ સેકન્ડ મિસ કરતા નહીં. મિત્રો, મેં હજારો દર્દીઓને જોયા છે અને એક વાત મેં નોટિસ કરી છે કે સાંધાના દુખાવાનું અસલી કારણ ઉંમર નથી, પણ શરીરની અંદર થતી અમુક ઉણપ છે. સમજવા માટે એક સાદું ઉદાહરણ આપું. જેમ કોઈ મશીન જૂનું થાય તો તેના સ્પેર પાર્ટ્સ ઘસાવા લાગે, તેમાં ઓઇલિંગ કે ગ્રીસિંગ કરવું પડે, બસ આપણું શરીર પણ એવું જ છે. જ્યારે સાંધામાં રહેલું નેચરલ લુબ્રિકન્ટ એટલે કે ચિકાશ ઓછી થઈ જાય, કેલ્શિયમ ઘટવા લાગે અને હાડકાં પોલા થવા લાગે, ત્યારે દુખાવો શરૂ થાય છે. મેડિકલ ભાષામાં કહીએ તો સાંધામાં ઇન્ફ્લેમેશન એટલે કે સોજો આવી જાય છે અને ગાદી એટલે કે કાર્ટિલેજ ઘસાવા લાગે છે. તો હવે આ મશીનને રિપેર કરવા માટે આપણે બહારની દવાઓ નહીં પણ કુદરતી ખોરાકનો સહારો લઈશું, જે આયુર્વેદ અને મોડર્ન સાયન્સ બંનેની દ્રષ્ટિએ ગોલ્ડન ફૂડ્સ છે. તો ચાલો, નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ. પણ એક મિનિટ, આજનો આ વિડીયો તમને ઘણી નવી વસ્તુઓ શીખવશે, એટલે મારી તમને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને એક સેકન્ડ માટે પણ સ્કીપ ન કરતા અને છેલ્લે સુધી ધ્યાનથી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. જો તમને અમારી આ મહેનત અને રિસર્ચ પસંદ આવે તો વિડીયોને દિલથી એક લાઇક આપજો. જો તમે આજે પહેલીવાર આપણી ચેનલ Nirogi Health Tips પર આવ્યા છો અથવા હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો નીચે આપેલું લાલ બટન દબાવીને પરિવારનો હિસ્સો બની જાઓ અને બાજુમાં આપેલી ઘંટડી દબાવી દો, જેથી healthને લગતા આવા જબરદસ્ત વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે.
મિત્રો, આપણું સૌથી પહેલું સુપરફૂડ છે સફેદ તલ. ઘણા લોકોને જાણીને નવાઈ લાગશે કે દૂધ અને પનીર કરતાં પણ વધારે અને સારું કેલ્શિયમ જો કોઈ વસ્તુમાં હોય તો તે તલ છે.
અહીં બાયો અવેલેબલ કેલ્શિયમની વાત છે, એટલે કે એવું કેલ્શિયમ જે પચવામાં હલકું હોય અને તમારું શરીર તેને તરત જ શોષી લે. વડીલો માટે તલ એક વરદાન છે. કેમ? કારણ કે તે ફક્ત હાડકાં જ મજબૂત નથી કરતા, પણ સાંધાની વચ્ચે જે ચિકાશ સુકાઈ ગઈ છે તેને ફરીથી પેદા કરવામાં મદદ કરે છે. તેમાં મેગ્નેશિયમ અને ઝિંક ભરપૂર છે, જે સાંધાના સોજા અને જકડાહટને દૂર કરે છે. તો હવે તેનો ઉપયોગ કેવી રીતે કરશો? તલ કાચા ખાવાને બદલે તેને સહેજ શેકીને ખાવા વધારે ગુણકારી છે. રોજ સવારે એક મોટી ચમચી સફેદ તલ લો, તેને તવી પર ધીમા તાપે સહેજ શેકી લો, ચાવી ચાવીને ખાઓ અને ઉપરથી હૂંફાળું પાણી અથવા દૂધ પી લો. જો આમ ન ભાવે તો તમે સલાડ કે દાળ, શાક કે રોટલી પર ઉપરથી ભભરાવીને પણ ખાઈ શકો છો. આ નાનકડી આદત તમારા હાડકાને અંદરથી સિમેન્ટ જેવી મજબૂતી આપશે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જેમને ગરમીની તકલીફ હોય, હાઈ બીપી રહેતું હોય, લોહી પાતળું કરવાની દવા ચાલુ હોય અથવા પથરી યાની કિડની સ્ટોનની સમસ્યા હોય, તેમણે તલ ખાવાનું ટાળવું અથવા ડૉક્ટરની સલાહ લેવી. બીજું સુપરફૂડ છે મખાના યાની ફોક્સ નટ્સ. આપણે ત્યાં એક ગેરસમજ છે કે મખાના તો ફરાળી વસ્તુ છે, ઉપવાસ હોય ત્યારે જ ખવાય. પણ ના, આયુર્વેદ મુજબ મખાના એ સાંધા અને હાડકાં માટેનું અમૃત છે. મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને પ્રોટીન હોય છે. સાથે જ તેમાં એવા તત્વો છે જે શરીરમાં નેચરલ કોલાજન વધારે છે, જે સાંધાના બંધારણ માટે ખૂબ જરૂરી છે. તો હવે તેને ક્યારે અને કેવી રીતે ખાવા? જો તમને સારામાં સારું રિઝલ્ટ જોઈતું હોય તો રાત્રે મખાના ખાવાનું રાખો. એક ગ્લાસ ગરમ દૂધમાં એક મુઠ્ઠી શેકેલા મખાના નાખીને રાત્રે સૂવાના એક કલાક પહેલાં ખાઈ લો. થોડા જ દિવસોમાં તમને લાગશે કે શરીરમાંથી નબળાઈ ગાયબ થઈ રહી છે અને દુખાવો ઓછો થઈ રહ્યો છે. જો દૂધ સાથે ન ભાવે તો સાંજે નાસ્તામાં થોડા ઘીમાં મખાના શેકી લો, ઉપર કાળા મરી અને સિંધવ મીઠું નાખીને ખાઓ. આ ચિપ્સ કે બિસ્કિટ કરતાં સો ગણું સારું છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જેમને ગાઉટની તકલીફ હોય, યુરિક એસિડ વધારે હોય કે પથરીની સમસ્યા હોય, તેમણે મખાના માપમાં ખાવા અથવા ડૉક્ટરને પૂછીને ખાવા. તમારામાંથી કેટલા લોકો રેગ્યુલર મખાના ખાય છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
હવે વાત કરીએ ત્રીજા સુપરફૂડ વિશે. આ સુપરફૂડ કોઈ એક વસ્તુ નથી, પણ બે મસાલાનું કોમ્બિનેશન છે, હળદર અને કાળા મરી. તમે કહેશો કે હળદર તો અમે રોજ ખાઈએ છીએ, પણ શું તમે જાણો છો કે હળદરની અસર ત્યારે જ થાય છે જ્યારે તેની સાથે કાળા મરી મળે? આ બંનેની જોડી રામ લખન જેવી છે. સાંધાનો દુખાવો મોટે ભાગે અંદરના સોજા એટલે કે ઇન્ફ્લેમેશનને કારણે હોય છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે, જે કુદરતી પેઇન કિલર છે. તે સોજો ઉતારે છે અને કાર્ટિલેજને તૂટતા અટકાવે છે. પણ આપણું શરીર કર્ક્યુમિનને જલ્દી પચાવી શકતું નથી, એટલે કાળા મરી તેમાં મદદ કરે છે.
હવે જાણીએ આ બંને વસ્તુઓનો ઉપયોગ કરી ગોલ્ડન મિલ્ક બનાવવાની રીત. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ નવશેકા દૂધમાં અડધી ચમચી હળદર પાવડર અને એક ચપટી કાળા મરીનો પાવડર નાખીને પીવાનું રાખો. આ જૂના જમાનાનો નુસ્ખો છે, પણ મોડર્ન સાયન્સ પણ માને છે કે આનાથી સાંધાનું રિપેરિંગ કામ રાત્રિ ઝડપથી થાય છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જેમને પિત્તાશયમાં પથરી હોય, લોહી નીકળવાની બીમારી હોય કે શરીરમાં આયર્નની ઉણપ હોય, તેમણે આ હળદરવાળું દૂધ લેવાનું ટાળવું જોઈએ. હવે વાત કરીએ ચોથા સુપરફૂડ વિશે, અળસી એટલે કે ફ્લેક્સ સીડ્સ. ઘણા વડીલો ફરિયાદ કરે છે કે સવારે ઉઠીએ ત્યારે શરીર અકળાઈ જાય છે, હાથ પગ વળતા નથી. આનું કારણ છે સાંધામાં ગ્રીસ સુકાઈ જવું. અળસી એ સાંધા માટે ઓઇલિંગનું કામ કરે છે. તેમાં રહેલું ઓમેગા થ્રી ફેટી એસિડ સાંધાની ચિકાશ વધારે છે અને સોજો ઓછો કરે છે. એટલું જ નહીં, આ હૃદય માટે પણ સારું છે, કારણ કે તે કોલેસ્ટ્રોલ અને બીપીને કંટ્રોલ કરે છે. તો પ્રશ્ન એ થાય કે અળસીને કેવી રીતે ખાવી? અળસીને ક્યારેય આખી ન ખાવી, કારણ કે તે પચશે નહીં. અડધીથી એક ચમચી અળસીને તવી પર શેકી લો, પછી તેને મિક્સરમાં પીસીને પાવડર બનાવી લો. આ પાવડર તમે પાણી સાથે, દહીંમાં, છાશમાં અથવા રોટલીના લોટમાં મિક્સ કરીને ખાઈ શકો છો. જો તમે રોજ આટલું કરશો તો શરીરની જકડાહટમાં જાદુઈ ફર્ક જોવા મળશે.
હવે આપણું પાંચમું અને છેલ્લું સુપરફૂડ છે અડદની દાળ. સામાન્ય રીતે આપણે મગની દાળને જ શ્રેષ્ઠ માનીએ છીએ, પણ જ્યારે વાત હાડકાની મજબૂતીની આવે ત્યારે અડદની દાળ રાજા છે. આયુર્વેદમાં અડદની દાળને બલ્ય એટલે કે બળ આપનારી કહી છે. જેમ જેમ ઉંમર વધે તેમ સ્નાયુઓ નબળા પડે છે, જેના કારણે સાંધા પર લોડ આવે છે. અડદની દાળમાં સૌથી વધુ નેચરલ કેલ્શિયમ અને પ્રોટીન છે, જે સ્નાયુઓને મજબૂત રાખે છે અને હાડકાનું રક્ષણ કરે છે. હવે જાણીએ ખાવાની રીત. તમે અડદની દાળની ખીચડી બનાવીને ખાઈ શકો, તેનો શીરો બનાવી શકો, ઢોસા બનાવી શકો કે પછી તેનું સૂપ પી શકો. જો તમે રેગ્યુલર અડદની દાળ ખાશો તો શરીરમાં એનર્જી રહેશે અને સાંધા મજબૂત બનશે. શું તમે અડદની દાળ ખાઓ છો? કોમેન્ટમાં હા કે ના લખીને જણાવો. હવે તમે વિચારતા હશો કે આ પાંચેય વસ્તુઓ એકસાથે કેવી રીતે ખાવી? ગભરાશો નહીં, તમારે બધું એકી સાથે ખાવાની જરૂર નથી. હું તમને એક સિમ્પલ પ્લાન આપું છું. સવારમાં નાસ્તામાં શેકેલા તલ ખાઓ. બપોરે અઠવાડિયામાં ત્રણ ચાર વાર ભોજનમાં અડદની દાળ લો. સાંજે શેકેલી અળસીનો પાવડર ફાંકી જાઓ અથવા દહીંમાં લો. રાત્રે સૂતી વખતે હળદર મરીવાળું દૂધ પીઓ અને પાંચ, જ્યારે ભૂખ લાગે ત્યારે સ્નેક્સ તરીકે મખાના ખાઓ. આ રૂટીન તમે એકથી દોઢ મહિનો ફોલો કરીને જુઓ. કોઈ મોંઘી દવા વગર પણ તમને તમારા શરીરમાં નવી ઊર્જા અને સાંધામાં રાહત મહેસૂસ થશે.
તમે તમારી અનુકૂળતા મુજબ એક કે બે વસ્તુથી પણ શરૂઆત કરી શકો છો. યાદ રાખો, કંઈ ન કરવા કરતાં કંઈક કરવું હંમેશા સારું છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હશે. આ વિડીયો માત્ર તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો, સગા સંબંધીઓ અને વડીલો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ દેશી નુસ્ખાનો લાભ લઈ શકે. સ્વાસ્થ્યને લગતી આવી જ રસપ્રદ અને સાચી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Nirogi Health Tips ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.